સુરત રેલવેમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસોની દાદાગીરી, વિડીયો વાયરલ બાદ પોલીસ કાર્યવાહી. દોનો ટાયર કી હવા નિકાલ દૂંગા કહી વાહન ચાલક જોડે દાદાગીરી. સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પાર્કિંગમાં ગાડી ન મૂકવા બાબતે કોન્ટ્રાક્ટરના માણસોએ બબાલ કરી હતી. પાર્કિંગમાં જગ્યા હોવા છતાં ગાડી ન મૂકવા દેતા થયો હતો વિવાદ. એક કલાકમાં ગાડી નહીં લઈ જાય તો બંને ટાયરમાંથી હવા કાઢી નાખવાની આપી હતી ધમકી. પાર્કિંગના માણસોએ એક્ઝામ આપવા જતા વિદ્યાર્થીઓ સાથે કરી હતી બબાલ. કોન્ટ્રાક્ટરના માણસોને જાણે આરપીએફ અને જીઆરપીનો કોઈ ડર જ ન હોય તે પ્રમાણે વિડીયોમાં જોવા મળી દાદાગીરી. વાયરલ વિડીયો બાદ રેલવે પોલીસ દ્વારા આરોપીની ધરપકડ. ધરપકડ બાદ કોન્ટ્રાક્ટર અને મેનેજરે પણ બોલાવી નિવેદન લેવામાં આવતા ધરપકડ કરાયેલા આરોપીને નોકરીમાંથી પણ બરતરફ કરાયો. રેલવે વિભાગને પણ પોલીસ દ્વારા પત્ર લખી જાણ કરવામાં આવી.
જય હિન્દ. ગઈ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા અ, સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને અમો દ્વારા તાત્કાલિક સર્વેલન્સ સ્ક્વોડને સૂચના આપવામાં આવેલ અને અ, વાયરલ જે ઈસમનો વિડીયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ, તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે. આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાંહેધરી આપવામાં આવેલી છે. આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેન- અ, મેનેજર તથા અન્ય અ, તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને અ, પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે. તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે, આવી કોઈ વર્તણૂક નહીં દાખવે તે અ, તે અંગે તેઓ દ્વારા પણ બાંહેધરી અમોને આપવામાં આવેલી છે. આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે અ, આ ઘટના બનેલ અ, ની અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે, તેમજ પત્ર વ્યવહાર પણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત વધુમાં સીએમઆઈને પણ અ, આ અંગે જાણ કરવામાં આવેલ છે. કોમર્શિયલ વિભાગનાઓને પણ અ, આ પાર્કિંગની જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને, પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે. તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ બાંહેધરી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલાં જરૂરથી લેશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.